તો નમસ્કાર મિત્રો, આપણે એક ધુવા ચા આપવા જવા છે, ઠાકોરજી ચા, કારણ કે 5 દિવસે ભાઈ રાડ કરે છે તો ચા હાલવા જાવ છે. ગોવિંદભાઈ, ચા ચલો ખાલી હાલ ચા લીધો તમે?
3 કિલો.
3 કિલો અને ત્રણ જોડે 3 કિલો બાઈક વળે, બરોબર? 6 કિલો ભાઈ લોહી પીજા કે ધુવા ચા અપાવો અપાવો. આજે તો હદ બાર સુધી આવી ગયા હતા, એટલે ભાવેશભાઈ ગયેલા છે અમદાવાદ, બરોબર? અને હું અને ગોવિંદભાઈ આજે જઈ રહ્યા છે ધુવા ગામમાં ઠાકોરજી ચા આપવા, બરોબર? તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. હજી તમને જુઓ, બહુ સરસ સરસ વિડીયો આવશે, બ્લોગ બનાવો. તો મિત્રો, ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ગોવિંદભાઈ, આપણે નીકળીએ, બરોબર? તો બેસી જાઓ બાઇકમાં, ચલો. તો નમસ્કાર મિત્રો, આપણે નીકળી ગયા છે ધુવા ગોમ, બરોબર? ચા આપવા. શું કેવું ગોવિંદભાઈ?
સાચી વાત.
જુઓ, ગોવિંદભાઈ અમે બે જણા જઈ રહ્યા છે ધુવા ગામ. શું કેવું ગોવિંદભાઈ?
સાચી વાત.
ગોવિંદભાઈ પાછળથી, હું બાઈક ચલાવું છું. અને જો આપણે ધુવા ગામ, બરોબર, રેડી. અને જો મિત્રો, આગળ આવે છે સામાન્ય વિદ્યાલય કોયટા, જે આપણે અહીંયા ભણેલા છે, અભ્યાસ કરેલો છે અને 12 પાસ અહીંયા કરેલું છે. તો મિત્રો જુઓ, તમને બતાવ્યું. કોણ કોણ આ શાળામાં ભણવા આવેલા છો તો મિત્રો કોમેન્ટ કરજો. સામાન્ય વિદ્યાલય ઉપર શાળા કોયટા. શેખ ને
કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેખ ને સ્કૂલ તારે બધે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તમને જે જોવા જઈને ભાઈની મુલાકાત કરાવવા અમે પ્રવીણભાઈને. પ્રવીણભાઈ જુઓ, બહુ ચાની રાહ જોઈ રહ્યા છે, તો અમે આપવા જઈ રહ્યા છે આ ચા, બરોબર? શ્રી ઠાકોરજી ચા, કારણ કે જે આ ઠાકોરજી ચાનું વ્યસન થાય ને એને બીજી વખત પીધા વગર ચેન જ નહીં પડતી ગોવિંદભાઈ.
સાચી વાત છે.
સાચી વાત નહીં?
સાચી વાત.
તો આજે ગાડી નથી, આજે ભાવેશભાઈ અમારે ગયેલા છે અમદાવાદ કામથી, બરોબર? તો આજે બાઇક લઈને હું ગોવિંદભાઈ નીકળી ગયા છે ચા આપવા. તો મિત્રો, બ્લોગમાં બના રહેજો. તમને ધુવા જઈને બતાવીએ કે કેવું આપણે પ્રવીણભાઈની દુકાને જઈને મુલાકાત કરીએ, બરોબર? તો બ્લોગમાં બના રહેજો. જય બાબા.
જય બાબાજી.
મિત્રો, આપણે આવી ગયા છે ભાટસણ ગામ, બરોબર? તો આજે છે રવિવાર અને જો હજી બાબારીના ધામા રણોજા લોકો ચાલતા જાય છે. અને આજે છે રવિવાર, તો રવિવારના બહુ પબ્લિક જઈ રહી છે આજુબાજુ દર્શન કરવા. અને આ છે ભાટસણ ગામ, બરોબર? જો આ છે ભાષણ ગામનું સ્ટેશન. તો મિત્રો, હજી જોવા જતા આપણે થોડી વાર થશે. હજી ભાષણ આવ્યું છે, આવશે નવા આવશે, નવાથી પછી આવશે આસેડા, આસેડા ગોળાઈ, ગોળાઈથી પછી આવશે રબડા, રબડાથી આવશે ધુવા. તો ધુવા જઈને આપણે ચા પાણી છે, બરોબર? આ છે ભાષણ. જો ભાષણમાં પહેલાં દુકાનો અમુક હતી, પણ હાલ બહુ ડેન્જર, એટલે કે બહુ ધંધા લોકો સ્ટેશન ઉપર લઈને બેસી જાય, બરોબર? આ છે ભાષણનો પેટ્રોલ પંપ અને આગળ આવે છે જે નામ સાંભળ્યું છે કાળો ભગતની મેલડીમાં, ઉના ગામનું સ્ટેશન આવે છે, બરોબર? શું કેવું કોઈ ભાઈ?
સાચી વાત છે. આ તો કાળી ભગત.
લે.
ઘોડો.
મેળવો છે આજ.
આજે રવિવાર છે અને આજે કાળો ભગતની મેલડીમાંનો મેળો હશે. આ છે મુનાનું સ્ટેશન, આ છે પોસમ મુનાનું સ્ટેશન, બરોબર.
મોસમ છે ને એટલે.
તો મિત્રો, આપણે જે બાબારીનું નામ લેતા હતા ને, ખરેખર જુઓ બાબારીના ભડક ભગત છે. તો બાબારીની હીરો રખાય છે. બાબારીની એક જ દુઆ કરીએ કે બાબારી, જે આપણે બ્લોક બનાવવા છે એમાં પૂરેપૂરો મહેનત અમારી, ફળ તારે આપવાનું છે. શું કેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે બાબાજી આપવાનું.
જય બાબારી.
જય બાબા,
તો મિત્રો, હજુ આપણે એક વખત બાબારીની જય બોલાવી, બરોબર. જય બાબારી.
જય બાબા રે.
તો મિત્રો, જુઓ બાબારીના ભગતો જઈ રહ્યા છે રણુજા ધામ. તો આપણે દર બીજે જઈએ જ છે, બરોબર. તો મિત્રો, બાબારીનો આવા કળિયુગમાં, ગર્ભ કળિયુગમાં બાબારી પૂજા શું કહેવાય કોઈ સાચી વાત ના?
સાચી વાત છે.
તો મિત્રો જુઓ,
કળિયુગ ના કહેવાય, સતયુગ કહેવાય બાબારી માટે.
બાબારી માટે સતયુગમાં આવા ભર કળિયુગમાં પૂછે એટલે બાબારી, કારણ કે બાબારીના ગમે તેટલું તમારે કામ હોય ને ખાલી એક વખત આંખો મેકીને સાચા મનથી બાબારી કહી દો કે બાબારી મારે આ કામ થઈ જવું, તો એને લાગતા એક સેકન્ડ લાગે, પણ એના માટે સાચી ભક્તિ જોઈએ. શું કેવું ગોવિંદ
હા, દિલથી દુઆ જોઈએ.
કાકા? જય બાબારી.
જય બાબા રે.
તો મિત્રો જુઓ, આજે છે રવિવાર ને પાંચમ છે, તો ઘણા ભાઈ ભક્તો જઈ રહ્યા છે રણોજા. તો હું તો એવું દુઆ કરું કે રણોજા જઈને આ એમને એટલું સારું કામ બાબારી કર્યું છે તો ચાલતા જાય છે. તો મિત્રો, રણોજા ના જાય એનો મન તો મેલ છે. શું કેવું? તો હવે આપણે મિત્રો બ્લોકમાં બના રહેજો અને તમને બતાવ્યું, જો ઘણા બધા ભક્તો જઈ રહ્યા છે. જય બાબારી.
જય બાબા રે.
તો જુઓ, શેખ ને બાબારી સેન બાબારી આગે કુછ નહીં, બાબારી બડે બાદશાહ.
બડે બાદશાહ બડે બાદશાહ.
જય બાબારી. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, આપણે નેક્સ્ટ મળીએ ધુવા જઈને.
જય બાબા.
રેડી? જય બાબારી.
જય રામા.
તો નમસ્કાર મિત્રો, આપણે હવે કઈ જગ્યાએ છે બરોબર હાલ કહેવું નથી, કારણ કે આપણી જોડે ગોવિંદભાઈ છે. રેડી? તો ગોવિંદભાઈને પૂછવું છે ડાયરેક્ટ, બાઈક આટલે ઊભું રાખ્યું છે. તમને ખબર હોય કોમેન્ટ કરજો. આ ચોકણ આયા પાછા ગોવિંદભાઈને પૂછરાવું છે હવે. ગોવિંદભાઈ,
હા,
આ તો બોલો, આપણે આવીને બાઈક છે એટલે ઊભું રાખ્યું.
આસડા ગોળા.
તમને શી ખાતરી કે આસડા છે હાર્યો?
આસડા યાર, આપણે રૂટમાં નીકળાઈએ ને.
એવું તમને શી રીતના ખબર પડી કે આર્યો આસેડા છે?
હા, કારણ
તમારે રોમા પીની છો ને જૂઠું બોલો.
કે રોમાપીની શું કે હું ઘણા વખત અહીંયા માલ ભરવા છું ને મારો લોકલનો, એટલે પાટણ ડીસા આપણો હાઈવે ઘાયલો.
હા, એવું? તો મિત્રો, રામાપીરની દયા, ગોવિંદભાઈને મેલડીમાંની દયા, કારણ કે ખરેખર આ રહ્યું આસેડાનું સ્ટેશન છે, બરોબર. અને ગોવિંદભાઈને ભલે આંખે ભાતા નથી, પણ એ ભગવાન માતાજી મારા રોમા ધણી એવું મગજ આલ્યું છે ને કે વાત છોડી મેલો. કારણ કે અમુક જગ્યાએ હું બહાર જતો તો મારા ગોવિંદભાઈ પૂછવું પડે કે ગોવિંદભાઈ, આ જગ્યાએ કયું ગામ આવશે? ગોવિંદભાઈ, સાચું ખોટું?
સાચું, સાચું.
હા.
સાચું.
તો મિત્રો, મારે બેસ્ટ ફ્રેન્ડ ને મારો જીગરી યાર મારો ગોવિંદભાઈ છે, એટલે હું એમના માટે બહુ મહેનત કરું છું. હું કરું, મારો ટાઈમ બગાડું, તમે સપોર્ટ કરજો, કારણ કે ગોવિંદભાઈની આ નાની યુટ્યુબમાં ચેનલ છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે.
સપનું છે.
તો મિત્રો, સપનું કોઈ ના પૂરું કરે તો આપણે ફાયર તો કરાવીએ, ટાઈમ થોડો કાઢીએ. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે.
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ધુવાગામ, બરોબર. તમને ગોળાઈ બતાવી અને આપણે હવે સીધા જઈ રહ્યા છે ધુવાગામ. એક આવશે હવે તરપડા ગામ. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. જય બાબારી. તો નમસ્કાર મિત્રો, આપણે ફાઇનલી તરપડા ગામ આવી ગયા છે, બરોબર. જો આ છે તરપડા મંદિર મહાદેવ. શેખ ને કોઈ શેખ. મિત્રો, આ છે બનાસકાંઠાનું તરપડા ગામ. આપણે બાયપાસ નીકળવાનું છે. આખું ગામ તો નહીં બતાવીએ, આ અંદર જવાનું ગામ છે, બરોબર. તરપડા, તરપડાનું સ્ટેશન શેખ ને આ રીતે છે. આ છે તરપડાની પ્રાથમિક શાળા અને આ જો સ્ટેશન ઉપર આવેલી છે દુકાનો તરપડાની, કારણ કે આપણે બાયપાસ જઈ રહ્યા છે ધુવા ગામ, તો આપણે તરપડાનું સ્ટેશન બતાવી, બરોબર. તો આ છે મિત્રો તરપડા. શેક ને? તો આ છે મિત્રો ફતેપુર જવા માટેનો રસ્તો. શેક ને કોઈ? શેક. તો આપણે હવે જઈ રહ્યા છે ધુવા ગામ, બરોબર. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે સાંભળી જવાનો હાઈવે અને હમણાં નવો જ બન્યો છે, બરોબર. કરપડાથી જૂના ડીસા, રેડી. તો આપણે હવે આવી ગયા છે ધુવા ગામમાં. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ધુવા ગામમાં કોઈ ભાઈ આવી જાવ પાછા. જો ધુવા ગામમાં સમુદ્ર દેખાવા મળે, બરોબર. તો આપણે સીધા જઈશું પ્રવીણભાઈની દુકાને, બરોબર ને?
બરોબર.
જય બાબારી, બાબારી બડાબારી. તો મિત્રો, આવી ગયા ધુવા ગામમાં. વિશ્વાસ ના હોય તો જોઈ લો બોર્ડ. શેખ નહીં શેખ? આ છે ધુવા ગામના રોનક વડલા. શેખ નહીં? આ છે ધુવા ગામ.
અહીંયા પણ આપણી શ્રી ઠાકોરજી ચાઈએ ઉતરતી. અને આ છે ધુવા ગામમાં આપણે આવી ગયા છે શ્રી ઠાકોરજી ચાપા, બરોબર? તો આપણે જવાનું છે પ્રવીણભાઈના પાર્લરે. શું કહેવું? તો ધુવા ગામમાં આપણે બહાર નીકળી ગયા છે અને હવે સામે દેખાય અમારા પ્રવીણભાઈની દુકાન, બરોબર? તો આપણે ત્યાં આગળ બાઇક છે ને ઊભું રાખશે, કારણ કે પ્રવીણભાઈ અમને ઘણી કમ્પ્લેટ કરી, તમે આવતા નથી, વ્યસન લગાડીને જતા રહો છો. તો પ્રવીણભાઈની દુકાને આજે બહુ ટ્રાફિક છે. તો ગોવિંદભાઈ, બહુ ટ્રાફિક છે, તમે બાઇકમાં બેસી રહેજો, બરોબર?
હા, બરોબર. તમે ચા આપતા હું બાઈક.
હું સાઈડમાં જઈ અને ઊભું રાખો. રેડી?
રેડી.
તો પ્રવીણભાઈ, તો આ છે ભાઈ આપણે પ્રવીણભાઈનું parlour. Ready ready, Mahakali parlour. અને ધુવાની અંદર આવેલું છે આપણે બાબા રામદેવપીરનું મંદિર. રેડી? તો ગોવિંદભાઈ, તમારું હવે શું કેવું કોડો તારે?
બસ, બાબાજી ખુશ રાખે.
તો મિત્રો, આપણે આવી ગયા છે ધુવા ગામ, બરોબર? ઠાકોરજી ચા લઈને પ્રવીણભાઈને આપવા. તો આ છે ધુવા ગામમાં બાબાજીનું દર્શન મંદિર. તો દર્શન કરવા આવ્યા હોય તો કોમેન્ટ કરજો. તો હવે સીધા આપણે મળીએ પ્રવીણભાઈને, બરોબર? તો બ્લોકમાં બનાવી રહેજો. તો પ્રવીણભાઈની દુકાને બહુ ટ્રાફિક છે, એટલા માટે હું તમને જો ધુવા ગામનો વડલો બતાવું, બરોબર? શેક નહીં? અને અમારે ધુવા ગામમાં એક ખાસ મિત્ર રહેશે અમારે કિરણજી, જે એમને બહુ સપોર્ટ કર્યો હતો મિત્રો. તો કિરણજીને કહેજો કે તમારા ગામમાં મેં આવ્યા છે ને, કોમેન્ટ કરજો પાછી. અને ચોકણ ઊભા છે એ લખજો પાછા, અમે જો. તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો. તમને હવે પ્રવીણભાઈ શું કહેવા માગે છે તે સાંભળે, બરોબર? જય બાબારી. તો આપણે હવે મળી લે પ્રવીણભાઈને, બરોબર? આ છે ધુવા ગામમાં મારે પ્રવીણભાઈનું મહાકાળીમાં પાર્લર, બરોબર? તો ઘણા બધા ફોન આવ્યા હતા કે આપવા આવજો, પણ તોય આપણે આવ્યા નથી, પણ આજે નેક્સ્ટ ટાઈમ આવી જાય, બરોબર? તો હવે બહુ ગરાગી ચાલુ છે એટલે વધારે કોઈ કહેવું નથી. તો બધા જઈ રહે એટલે આપણે વાત કરીએ, બરોબર? ગુલાબ પાંચમ છે અને બધા ગોળ તાણા ખાઈ રહ્યા છે. તો પ્રવીણભાઈના પાર્લરે આપણે આવી ગયા, બરોબર?
9.75 રૂપિયા પગાર.
લ્યો પ્રવીણભાઈ, તમારો ચા.
ચા. બરોબર.
તમે તો યાર બહુ ખરેખર હેરાન કરી નાખ્યો.
પણ સાહેબ, શું કરો, અમારે યાર ગ્રાહક કળ કરતો નહીં યાર. ગ્રાહક કાયમીનો કેટલો પાછો, 10-15 ગ્રાહક પાછો તો હોય.
તો આજે
તમે હાલવા ના આવો, શું કરવાનું કહો?
પોચમના દિવસે આપણે આવી ગયા હતા પ્રવીણભાઈના પાર્લરે, બરોબર? તો મિત્રો, આ વિડીયો Hello Raviyana ચેનલ બ્લોગમાં આવશે, બરોબર? તો પ્રવીણભાઈ જોજો અને શેર કરજો ને સ્ટેટસ ચડાવજો ભાઈ.
બરોબર. હા, ભલે, ચોક્કસ. અને આ ચા યાર કેવી વેસા, બેસ્ટ વેસા, બેસ્ટ યાર. તમે યાર અમને ચા બદલે કેટલા હેરાન કર્યા.
કાલ પેલા ભાઈ તો યાર, આ તો આપણા રૂટમાં નહીં આવતો તોય પણ.
પણ યાર, રૂટમાં ના આવતો યાર, બીજા કસ્ટમર ના આવતો, કસ્ટમર મારા તો હાચો કે ના હાચો? બીજા તમારે ના આવતા હોય શું કરવાનું કહો?
ના, એ વાત સાચી છે. તો મિત્રો આપણે
એજન્સી વાળા લીધી એજન્સી કોઈ પૂરો પાર માલ ના પાડતો તો બીજું શું કરો? અમારો કોન્ટેક્ટ હોય એમથી કોન્ટેક્ટ કરો.
તો મિત્રો, આપણે શ્રી ઠાકોરજી ચાનું બહુ માર્કેટિંગ સારું છે ધુવા ગામમાં અને મને પ્રવીણભાઈ બહુ સપોર્ટ કરે છે. તો ધુવાની અંદર કોઈ પણ આજુબાજુના ગામડાને ચા જોતી હોય તો મારા પ્રવીણભાઈના પાર્લરે આવી, મહાકાળી પાર્લરે આવીને લઈ જાજો. બહુ સરસ ચાનો ખરીદી થાય છે અહીંયા. અને જો અમારે છોટું ચા લઈને ઊભા છે. છોટું, ઠાકોરજી ચા શેક ને સેન?
છે. છે છે.
તારે પછી તો મિત્રો, આપણે પ્રવીણભાઈની ચા આપી દીધી છે અને હવે નીકળીએ છે ઘેર, બરોબર? તો આ ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. આ છે ધુવા ગામ અને આ છે અમારા પ્રવીણભાઈનું મહાકાળીમાં પાર્લર, જોરદાર ચાલે છે. અને રોમાપીરને આજે પાંચમ છે, દુઆ કરું કે આ ચાલે એનાથી ડબલ ચાલે અને આખો વન વે ચાલે. બાબારી બડા બાદશાહ. શું કેવું?
સારું.
હા, ચેનલમાં જોજો પાછું.
હા.
તો મિત્રો, આ બ્લોગ અહીંયા પૂરો કરી છે અને સપોર્ટ કરજો Hello Raviyana ચેનલ. જય બાબારી.
જય બાબા.
જો બાબારીથી સમાપ્ત કરીએ. આ છે બાબાજીનું મંદિર. જય બાબારી.